છે ને જમવા આવ્યા હતા શાંતિપરા, પણ આપણા એક મિત્ર મળી ગયા. વાહ
એ ભાઈ, એ માવો છે.
ભાઈ, આખા કપલ છે ને ફોટા પાડતા. અમે બે અમે ટૂંકમાં છે ને અમે નવા નવા ગણાય છીએ. જૂના કપલ તમને બતાવું, જૂના બતાવું જોઈજો. જો એક અહીં, જો અહીંયા છોકરા લઈને બેઠો, એક એક તો વાંધો પાણી કેમ ભરવા બેઠો હોય. બધા મસ્ત મજાના જમવા આવી ગયા છે. જોજો સારી ભરાઈ ગયા. હા દિનેશભાઈ, આખા કપલ કપલમાં આવ્યા. જો આ બે કપલ હમમાં બેઠા, આ બે કપલમાં બેઠા, જો બે અહીંયા બેઠા. અહીંયા જો ફોટો શૂટ હાલે, બાઈ કઈ રીતના ફોટા પાડે તો આમ જોઉં તમે ખાલાડી. રેડી? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને આજે છે ને વ્લોગ ચાલુ કર્યો છે ત્રણ, કારણ કે સપ્તાહમાં દરરોજ સપ્તાહવારે ટૂંકમાં વ્લોગ બનાવું તમને પછી ગમે નહીં, એટલે છે ને વ્લોગ હમણાં હોય ને ટૂંકમાં સપ્તાહમાં જાઉં પછી નથી બનાવતો. તો અત્યારે પહોંચી ગયો છે ઘરે ને ઘરે ભેગો ત્યાં આપણું ટ્રેક્ટર હું કીધું હાંકવું નથી, હાંકી લઈએ આપણે. ટૂંકમાં રીંગોને બધું ચડાવી દીધું, પાછું કમ્પ્લીટ ફિટ કરી દીધું. ને આ ટૂંકમાં અહીંથી ટ્રેક્ટર ચાલુ કરવાનું. હા એનો વરણ એવું છે તો બધું આ ગેર છે, અહીંથી આગળ ટૂંકમાં આગળ પાડવાનું, પણ હે ને ફ્રી છે. આગળ પડ્યો પછી લીવર દો ને એટલે ભાગશે. જો જો તો આવી રીતના આપણું ટ્રેક્ટર છે. હવે પછી ને હાંકી તમને બતાવો હમણાં. જો આ બેસી ગયા આપણે ટ્રેક્ટર ઉપર. આ લીવરમાં પગ મૂકવો એટલે સીધું હાલતું, ટૂંકમાં સ્કૂટી ટાઈપનું, જેમ આપણે સ્કૂટી હાલતી હોય ને એ ટાઈપનું. અવાજ સાંભળો ખાલી. સ્ટેરિંગ બધું આપણે હાથે જ બનાવેલું. હે તો ભાઈ ટ્રેક્ટર આપણું બની ગયું ને એના આના પણ પાર્ટ છે ને અમે એસકે ભડાકાવાળી ચેનલમાં બધાય પાર્ટ આવવાના છે. કઈ રીતના બધું છે ને એ ટૂંકમાં ચેનલમાં જોઈએ છો, એસકે ભડાકાવાળી ચેનલમાં. હાલો તો ટ્રેક્ટર પાછું ઢારિયામાં મૂકી દઈએ. તો ભાઈ મસ્ત મજાના આવી ગયા છે આપણા ખેતરમાં. આપણે ખાઈ છે ગાજર, ગાજર ખાઓ. ગાજર લો, ગાજર ઉપાડે પાંચ ગાજર મોકલાવો ને મારા વાલા. હા
ખાવાનો ખાવાનો શોખીન છે તો એને સંભારો કરવો જો તો ખરો.
એવું છે. હમ
હે રાગડી
હવે આવે તી આવ્યો આવ્યો મારો વાઘ આવ્યો. હમ કિંમત નથી થતી મારી થાય ના તો કઈ નથી થતી.
એની કિંમત નથી થતી તારી તો લઈ તો ભાઈ
લઈ તો લઈને ભાગી ગયો. જો થાય તી
સચાનો વારો સડી જતો આપણા આમાં
મારે કાં લેવાનું છે કે એટલી ઉપર બધી પડી રહે. મારા નવા કપડાં છે.
બૈરી છે.
હું મારો Birthday આવ્યો બે દીમાં તઈ તો એમાં તમે શું ગિફ્ટ આપશો મમ્મી?
હા હા, તેથી મને શું, હા, તારે મની દેવું પડે તારો.
શું ગિફ્ટમાં આપશો? હું તને શું કહું, મારે બુલેટ બુલેટ કર્યું બુલેટ ભાઈ મારે હમણાં છે ને મારા જન્મદિવસ નથી લેવા નથી, પણ ટૂંકમાં એમાંય ફેરફાર પડી ગયો.
હમ
આમ માંડવી ટૂંકમાં નથી મારે ટૂંકમાં કેશમાં લેવી.
માંડવીને દેવાતી હતી.
પૈસા ટૂંકમાં આપણે દોઢક લાખ જેવું પડ્યું, પણ આપણે ક્યાંથી ઉછી ઉધારી કરવી નથી. જેથી લેવી તેથી આપણા પૈસાને લઈને આવી રોકડે. કામ મમ્મી હપ્તે નથી લેવાની થતી.
અપલો તો કોઈ વસ્તુ લેવાની. હમ હમ
બાકી ટૂંકમાં મારે છે ને કાલે છે ને બુલેટ લેવા જવાનું હતું, પણ અમે આપણે ટૂંકમાં કેશમાં લેવી ને એટલે અમે બે દી ખોભરી જઈએ થોડોક સમય, વીસ વીસ પચીસ દી કે મહિનો દી.
બસ જ્યાં માંડ રહે માંડવી.
હા
હવે કોઈને.
ક્યાં સુધી પાછા સુધી હું નહીં રહી શકું મમ્મી બુલેટ વગર.
હા.
હાલો તો લક્ષ્મી મને આ ભારી ચડાવી દઉં પેલા તો. ક્યા લેકે આયા બંદા ગદબ કી ભારી લેકે જાએગા, દો ભેહું કી ભારી હે યે. પછી મને નથી આવડતું ભાઈ. તો ભાઈ આજે છે ને ટૂંકમાં મારો બર્થડે છે ને ભાઈ, તો જવાનું છે જમવા બધે ટૂંકમાં ઘરનું ફેમિલી કે ભાભી ને હર્ષા ને બધા ભાઈ ચાલો જઈએ કે જમવા. તો અત્યારે જઈએ છીએ અમે જમવા, બાજુનું ગામ છે શાંતિપરા, ત્યાં છે પંદર વીસ કિલોમીટર થાય. હાલો જઈએ સીધા શાંતિપરા. તો ભાઈ આપણે છે ને જમવા આવ્યા હતા શાંતિપરા, પણ આપણા એક મિત્ર મળી ગયા. વાહ,
એ ભાઈ એ માવો છે, હું એ નો દેખાડે આપણે ખાતો કોઈ નો કહેવાય. હા હા શું કહે હારું ને?
અરે મોજ મોજ, અરે જલસા.
તો બસ મોજ આવે ને. આપણે ક્યાં મળ્યા?
શાંતિપરા માધવમાં.
શાંતિ માધવ માધવ હું છે આ મારું તો હું અનલિમિટેડ થાળી, અનલિમિટેડ થાળી, અનલિમિટેડ માધવ પંજાબી અનલિમિટેડ થાળી.
હા હા, હોટલ હોટલ એ પાછા બે નામેરી.
હા એ બે સતીશ સતીશ, વાહ મોજ આવી ગઈ.
અરે મોજ મોજ. શું કે બાકી જલસા ને?
બે હેરખે હેરખા. જો તમે હું કેમાં બનાવો? યુટ્યુબમાં બનાવો ને?
યુટ્યુબમાં
યુટ્યુબ એમાં એમાં પૈસા કેટલા છે?
પૈસા તો ધોમ આવો.
અરે મારે કરવું એવું કઈ
સ્પ્લેન્ડર લેવાય છે, સ્પ્લેન્ડર મહિને
સ્પ્લેન્ડર નથી લેવી મારે, ઓડી નહીં, ઓડી નહીં, જો ને બસ પડી એવી.
તો ઓડી લેવી, એવી લેવી લઈ નાખશો બીજું
હા એ બસ બે ત્રણ બસ એવું લઈને પછી ભાડે ચડાવી દઈએ આપણે. આમ અલગ જ ફરવું બધા નોખું આમ.
એ કરાય. હાલો જમી લીધું કે બાકી છે?
અરે
દેખાય તો હું મારા ખાલી પૂછતો હતો એમ.
ભરાઈ ગયો આખું, કાંઈ ઘટે જ નહીં.
રેડી ને?
મોજના તોરા છૂટે બાપ ખાઈ ખાઈ.
હાલો તમે કઈ આટો મારવા હોય એ બાજુ?
હવે ચોમાસામાં નીકળીએ તો મજા આવે, લીલાડો જોવા ચડે ને અત્યારે તો ઘરમાં બફાઈ જા હું તો એની કોરા બધું ટાઢોળું થાય ને તો જ મજા આવે.
એ છે આવી જાઓ તો એ સાઈડે બધા.
પાકું પાકું.
ભલે ભલે હાલો તો એ બધા મસ્ત મજાના જમવા આવી ગયા છે.
હા.
જોજો સારી ભરાઈ ગયું. હા દિનેશભાઈ આખા કપલ કપલમાં આવ્યા. જો આ બે કપલ હમમાં બેઠા, આ બે કપલમાં બેઠા, બે અહીંયા બેઠા. હવે કહેતી ને કે બર્થડેમાં જમાડ્યું નહીં. રેડી ને? હાલો તો હાથે રાખો. એ જો ભૂરી. જો ભાઈ જમી જમીને બધા જો ખંઠેર કરી નાખ્યું ના એનું તો જો કર્યું તે કેમ પવન ફરી ગયો હોય, ભલે લાલતું હોય. ભાત ખાવું તો જગ્યા કરે કાંઈ ને. હાલો ભાત ખાઈ લઈ. આ વાટકીમાં ખાઈ લે. અહીં રહ્યો મન ખાવું જોઈ.
આવું શેમ્પુ કોઈ દી ઘેર જોયું? અડધું બોટલ ખાલી કરી દીધા હાથું ધોવામાં. હાલો ભાઈ, જમી લીધા છે, હાથું ધોઈ લીધા છે ને બરાબર બેસી આખે અમે છે ને જમીન વયા ગયા, પણ આ હજી હજી વહી ગયા. હરમાવ હરમાવ એકસો એકસો સિત્તેર રૂપિયા તમારે હું ઘેર લઈને જવા?
અમારે ખાવાનું મારા પ્રમાણે ખાવાનું જોઈએ. હજી આ પૂરા કરવાના છે.
ભૂંગળા ભૂંગળા ખાઈ લીધા, અમે બધાય ખાઈ લીધા. આ હમ આ મારો જન્મદિવસ છે ને કે વસૂલ કરી લો.
કેમ કે આજ ફ્રીમાં મળે ખાવા આપણે તો.
અહીંયા ભૂંગળા બાંધ લેવું શું કે ભેગા?
પણ તું લોભીયો છે હો.
કા ગુજરાતીમાં મેં તો કીધું ભાઈ પંજાબી ખાવ.
ગુજરાતીમાં સમજાવી દીધું.
એ એસી વાળામાં બેહાડ્યા હતા લોકોને.
ત્યાં એસી તો બંધ છે,
એસી બંધ ક્યાં ચાલુ છે? ઓલા ઓલા બધા બરાબર બેઠા, અમે બધા અંદર બેઠા.
બંધ છે.
ખાધે રાખે. હાલો હાલો આવો ખાઈને બરોબર.
અલે હા, ચીઠી આતી.
<laughs> બિલ ક્યાં?
પછી પછી બતાવી
ઓહો, બિલ તો જબર હશે. સો છે ભાઈ, સો. હાલો દઈ દે બિલ. અરે હે ને ભાઈ, ખાઈ ખાઈ નાખી છે મુખવાસના બુકડા ભરી લીધા જોઈને ખબાવને. એટલે અમારે એક ફેમિલી છે ને એ વાંધો અંદર જમે, વાંધો જમવા બેસી ગયા. હજી જમે ખાઈ ગયા લગભગ હોટલ આખી. હાલો હવે આ બેસીએ સપરે. ભાઈ આખા કપલ છે ને ફોટા પાડતા. અમે બે અમે ટૂંકમાં છે ને અમે નવા નવા ગણાય હજી. જૂના કપલ તમને બતાવું, જૂના બતાવું જોઈજો. જો એક અહીં જો અહીંયા છોકરા લઈને બેઠો, એક એક તો વાંધો પાણી કેમ ભરવા બેઠો હોય, જોઈ લે બેઠો હતી. આ જૂના, આ ટૂંકમાં પાંચ વર્ષ પહેલા પરણી ગયો છે ને અમે બધા છે ને આ બે વર્ષ પરણાઈ બધું જોયું. આમ કપડાં જોઈ લો, ખબર પડી ગઈ. આ ઓલા ઓલા જોજે. હે અમારે એ છે પણ વાર છે હજી બીજું શું. હા બરાબર ને.
નહીં નહીં, આ ઓલા પાન ખવડાવો.
હાલો તો સોડા બોડા પીવાનું છે કે પાન? હા ક્યાં હાલી નીકળ્યા, આમાં પાન ખવાય? સોડા પીવી કઈ પીવી? આમ જો ખાવું હોય ને તો પીવું તો દારૂ પીવાય, પાન નો ખવાય. હાલો બે ઠંડુ પીએ ટૂંકમાં. જો ફોટો શૂટ હાલો બાઈ કઈ રીતના ફોટા પાડે તો આમ જોઉં તમે ખાલાડી. રેડી?
આમ તો ફોટો
ભાઈ કેમેરો ચાલુ કર.
કેમેરો ચાલુ કર્યો, કરી દીધો.
ક્યાં કેમેરો? એટલે એવું છે પડ્યો.
કેમેરામાં નો એટલે હા પોયરા હાલો થઈ ગયા બે પાયરા. તમે લાવવાનું છે કે એમને હું કરું છે?
વાહ, ક્યાં આપણે એટલે હરીની બધી કાઢતો.
ના
હું તો બે ત્રણ લઈ તો પડી ગયું. દાંતમાં ખતરવા થાય એટલા ખિસ્સામાં પડી મળતી નથી. હાલે ઠંડુ પીતા માલી બાઈમાં પીતો એમાં.
એ ફોન કાપીને તમારા વિવો માં આવીને ફોન.
હા વિવોમાં વિવો તો મારો થઈ ગયો બે વર્ષ પહેલા. વિવોના ફોન છે એમાં ફોટો પાડો તો પાડી દો. હાલો પાડી દો. એ નાકો ભરાઈ ગયો, વારી દે. એ નાકો ભરાઈ ગયો, વારી દે. આ ખેતરમાં આમ બેઠો ને અહીંયા આવીને એમ જ બેઠો. લે નાકો વારો આવ્યો અહીં તું કે ખાવા આવ્યો તો? હે અહીંયા આ પાણી વાળો આવ્યો કામ છે તો
તમને ભાઈ તમે બધા નવા નવા જ્યાં જ્યાં નોડું મારે
એમાં વાત મને માર્યો જોમું જો માં પેલા જૂના પડ્યા દસ દસ વર્ષ પાણી ગયા
એ ખાપી હાથે જાય.
ગઈઢા બેઠા ગઈઢા સેઠા ખાય. હાલો ને ઠંડુ નથી યાર, ત્રણ વાર હું બ્લોગમાં બોલ્યો ઠંડુ ઠંડુ.
મગાવો તમે, મગાવો તમે પીવા જાવ.
હાલો હાલો એમ બે હાલો ઓટે બેઠા. હાલો તો ભાઈ પાન ને સોડા ને બધું લઈ આવ્યો. કોઈ દેવું પાન જોયું
આ બધું જોઈને મને એમ થાય કે ઓરામાં ત્રણ વખત તારો બર્થડે આવો
તો આને પાન કેવું મેં ખબર એવું જો.
હે, ચાર ચાર મહિને આવે તો મજા આવી જાય.
હા એટલે હું નેવરો થઈ જાઉં. હું હજી સોડા નથી પી જતો, એ સોડા પી ગયો ને પાણી ખાઈ ગયો. હજી વાત જોઈ કે હજી કંઈક લઈ કે જાતો કે ડીંગા ડીંગા આવા હોય પે હાડુ ભાઈ તમારા હાડુ ભાઈ.
ના, હું તો હું તો પાણી વાળું હે. આ કોને માર્યો?
હા ન માય આખું કુંભકર્ણનું પાન છે આ.
આ કોને માઈ જાય તો માઈ જાય તો હું થઈ જાય.
તો તો કુંભકર્ણ એ ડીંગા કુંભકર્ણ હોય તો કોઈ આખું પાન માઈ જાય. કઈ વાંધો ના. હાલો સોડા ને આ બધું પાન ને ખાઈ લઈએ.